નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. વિશ્વાસઘાત છેતરપિંડીના ગુનામાં છેલ્લા 7 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી નવસારીની એલસીબી ટીમ. એલસીબી ટીમને સૂચનાઓ મળી હતી કે નાસતા ફરતા આરોપીને પકડવામાં આવે, જેથી કરી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. જે સંદર્ભે છેલ્લા 7 વર્ષથી નાસતો ફરતો આરોપી કે જેની ઉપર મરોલીની અંદર ગુનો નોંધાયો હતો વિશ્વાસઘાત છેતરપિંડીનો, એ નવસારી તરફ આવી રહ્યો છે એવી વાત મળતાની સાથે જ નેશનલ હાઈવે નંબર 48 ઉપર બોરિયા ટોલ નાકા પર વોચ ગોઠવવામાં આવી હતી અને વોચ દરમિયાન જબ્બરામ અન્નારામ ચૌધરી, ઉંમર વર્ષ 32, ધંધો ડ્રાઇવિંગને ઝડપી પાડવામાં આવ્યો છે અને જેલના સળિયા પાછળ નાખી દેવામાં આવ્યો છે. હોળી ધૂળેટી પૂર્વે ડિંડોલી પોલીસ દ્વારા હોળી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી. ડિંડોલીના વૃદ્ધાશ્રમ ખાતે હોળી ધૂળેટીની ઉજવણી કરાઈ. આમ તો પોલીસ જે ખરી તહેવારના દિવસે લોકોની શાંતિ સલામતી માટે સુરક્ષાના બંદોબસ્તમાં વ્યસ્ત રહે છે, જેથી કરી એમને પરિવારની સાથે આ તહેવારો ઉજવવાનો મોકો મળતો નથી. માટે કરી અને ડિંડોલી પોલીસ દ્વારા એક દિવસ અગાઉ વૃદ્ધાશ્રમ ખાતે જઈ વડીલોના આશીર્વાદ મેળવી અને હોળી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી. 108 ઈએમએસ તમામ માટે ખુશાલ અને સલામત હોળી ધૂળેટીની શુભકામનાઓ પાઠવે છે. જેમ જેમ રંગો અને ખુશીઓનો તહેવાર હોળી નજીક આવી રહ્યો છે, તેમ તેમ અમે તમામ નગરજનોને હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવીએ છીએ. સમગ્ર દેશમાં ઉત્સાહભેર ઉજવાતા આ તહેવાર દરમિયાન, હોળી ધૂળેટી દરમિયાન ઇમરજન્સી કેસોમાં નોંધપાત્ર વધારો થાય છે. પાછલા વર્ષના ડેટા અનુસાર 108 ઈએમએસ એ આગાહી કરી કે 13મી માર્ચના દિવસે, હોળીના દિવસે ઇમરજન્સી કેસોની અંદર 3.61% એટલે કે 3870 કેસોનો વધારો થશે અને 14મી માર્ચ 2025 ધૂળેટીના દિવસે 29.88 એટલે 4851 કેસોનો વધારો થવાની એમણે એક આગાહી કરી છે, જેથી કરીને લોકોને સલામત હોળી ધૂળેટી ઉજવવા માટે વિનંતી કરવામાં આવી રહી છે. વાંસદા તાલુકાના મનપુર ગામે મનપુર હેલીપેડ ગ્રાઉન્ડ પર હોળીના હાટોડાનું ઓપનિંગ ગુજરાત પ્રદેશ એસટી મોરચાના મહામંત્રી પિયુષ પટેલના હસ્તે કરવામાં આવ્યું. હોળીના હાટોડામાં સપ્તશૃંગી માતાના મુગટવાળી મૂર્તિઓ, જેને આદિવાસી સમાજ ભવાની માતાના નામે પૂજા કરે છે, એની સ્થાપના કરવામાં આવી. આ કાર્યક્રમમાં ભાજપ મહામંત્રી સંજય બિરારી, મનપુર ગામના સરપંચ તથા ડેપ્યુટી સરપંચ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
અનંત પટેલના આંદોલનના વિરોધ અને વંટોળા વચ્ચે વાંસદા તાલુકા પંચાયતે તાત્કાલિક સામાન્ય સભા યોજી. વાંસદા તાલુકા પંચાયતમાં ચાલતા ટકાવારી રાજ અંગે અનંત પટેલે રેલી કાઢી તાલુકા પંચાયતમાં ગરમાટો આવ્યો. વાંસદા તાલુકા એક બહુલ આદિવાસી વિસ્તાર ધરાવતો તાલુકો છે. અહીંની રાજકીય પરિસ્થિતિની વાત કરીએ તો વાંસદા તાલુકા પંચાયત તો ભાજપના જબ્બે છે, પરંતુ વિધાનસભા કોંગ્રેસ પાસે છે. તાલુકા પંચાયતના ભાજપના હોદ્દેદારોના અંદર અંદરના વિખવાદને લીધે તથા ટકાવારીની ચાલતી રાજનીતિના લીધે હંમેશા વિવાદમાં આવ્યું છે. અહીંના સ્થાનિક ધારાસભ્ય અનંત પટેલે હાલમાં જ ટકાવારી રાજને નાથવા માટે ભ્રષ્ટાચાર અંગે વાંસદા મામલતદારને આવેદનપત્ર આપતા તાલુકા પંચાયતમાં સન્નાટો છવાઈ જવા પામ્યો હતો, જેને કારણે લઈ અને તાત્કાલિક અસરથી એક સામાન્ય સભા યોજવામાં આવી. રોટરી ક્લબ ઓફ નવસારી આયોજિત સેમિનારમાં સેલ્બી હોસ્પિટલના તજજ્ઞ ડોક્ટરોએ ફેફસા અને કરોડરજ્જુના રોગો વિશે માર્ગદર્શન આપ્યું. રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા અત્રેના કશ્યપ ગાંધી રોટરી હોલમાં ક્લબના સભ્યો તથા સિનિયર સિટીઝન સભ્યો માટે ઉપયોગી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં સેલ્બી હોસ્પિટલના સુરતના તજજ્ઞ ડોક્ટર એવા ગૌરવ ખંડેલવાલ પોતાના પ્રવચનમાં કરોડરજ્જુથી થતી વિવિધ ખામીઓને કારણે ઉદ્ભવતા રોગ વિશે અને એના ઉપચાર તથા સારવાર વિશે ઓડિયો વિઝ્યુઅલ દ્વારા ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. તો સેમિનારમાં પધારેલા ડોક્ટર ઈશિતા શાહ દ્વારા ફેફસાને લગતી બીમારીઓ તથા તેના કારણો, ઉપચાર અને સારવાર અંગે માર્ગદર્શન આપ્યું હતું. વાંસદા તાલુકા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે કલ્પનાબેનની વરણી કરાઈ. વાંસદા તાલુકા પંચાયતમાં સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે ખાંભલા તાલુકા પંચાયત સીટના સભ્ય કલ્પનાબેન નરેશભાઈની વરણી કરવામાં આવી છે. કંડોલપાડા તાલુકા પંચાયત સીટના ભૂતપૂર્વ સભ્ય સ્વર્ગસ્થ સુમનભાઈના સ્થાને તેમની વરણી કરવામાં આવી છે. વાંસદામાં ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તેમણે મીઠાઈ વહેંચી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. વાંસદાના અંકલાછ, સતીમાળ અને લાકડબારી ગામોમાં પાણી ભરાઈ જતા નાના પુલિયાઓને ઊંચા બનાવવા માટે રજૂઆત કરવામાં આવી. આ રજૂઆત બિપિન મહાલ દ્વારા થઈ. વાંસદા તાલુકાના અંકલાછ, સતીમાળ અને લાકડબારી ગામમાં ઊંચા પુલો બનાવવા માટે વાંસદા તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા બિપિન મહાલે આરએબી ઓફિસમાં લિખિત રજૂઆત કરી. બિપિન મહાલે અંકલાછ અને સતીમાળમાં આગેવાનો સાથે રહી અંકલાછ ગામના સરપંચ રૂપેશભાઈ, ગજનભાઈ, મનોજભાઈ પોરિયા, પંકજભાઈ ચૌધરી તથા સતીમાળ ગામના માજી સરપંચ રમણભાઈ ગાવિત, માજી સરપંચ શિવલુભાઈ ગાવિત સહિતનાઓ ભેગા મળી અને આરએબીમાં એક લિખિતમાં રજૂઆત કરી અને ચોમાસા દરમિયાન આ પુલો ઊંચા કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
જો આજની હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 36.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 19.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 85% તો સાંજ દરમિયાન 39% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 1.5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. અને નવસારી ગણદેવી માર્ગ ઉપર ખખવાડા ગામ પાસે કારમાં લાગી અચાનક આગ. જોકે સદનસીબે જાનહાની ટળી. ફાયરના જવાનોને જાણ કરતા ઘટના સ્થળ ઉપર પહોંચી આગને કાબૂમાં લેવામાં આવી. કયા કારણોસર આગ લાગી એ હજુ સુધી માલુમ પડ્યું નથી. વઘઈ નગરના હોળી પૂર્વેના ભરકુડે બજારમાં ખરીદી કરવા જનમેદની ઉમટી પડી. હોળી સપ્તશૃંગી માતાના મુકુટના દર્શન કરી દર્શનાર્થીઓ ધન્યતા અનુભવી. દંડકારણ્ય વનપ્રદેશ ડાંગવાસીઓનો મુખ્ય તહેવાર હોળી છે. હોળીના ટાણે ભરાતો હાટ બજાર એટલે કે જો ગામની ભાષામાં વાત કરીએ તો ભરકુડે બજારમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદવા માટે ઉમટી પડ્યા. આ ભરકુડે બજારમાં અમદાવાદથી લઈ મુંબઈ સુધીના વેપારીઓ વિવિધ પ્રકારના માલ સામાન વેચવા માટે આવતા હોય છે. આ ભરકુડે બજારમાં આદિવાસી મંડળીઓ ભવાની માતાજીનો મુકુટ ધારણ કરી ઢોલ નગારા વગાડી ફાળો ઉઘરાવતા હોય છે. વઘઈનગર ખાતે હોળીનો છેલ્લો બજાર ભરકુડેમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ માલસામાનની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા હતા. રાજ્યકક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં ભક્તાશ્રમ શાળાની સિદ્ધિ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, કમિશનર શ્રી યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા સંચાલિત રાજ્યકક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી, જેમાં ભક્તાશ્રમ શાળાના ધોરણ 7નો વિદ્યાર્થી આહિર અંશ અજયકુમારનો ભજન સ્પર્ધામાં તૃતીય ક્રમ આવ્યો છે, તો શાળા માટે ખૂબ જ ગૌરવની વાત છે. શાળાના પ્રમુખ, મંત્રી, સહમંત્રી, આચાર્ય તેમજ કેમ્પસ ડિરેક્ટર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. બાળકને તૈયાર કરનાર સંગીત શિક્ષક રણજીતભાઈ તળાવિયાને પણ અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: National highway number 48, Swaminarayan મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.